જન્માષ્ટમી મહોત્સવ બે હજાર પચીસ ગાય ચોગાનથી આનો શુભારંભ કરવામાં આવે છે અને અમારા પ્રમુખ સ્થાને રહેલા જીતુભાઈ પરમારની આગેવાનીમાં આ રવાડીનું ભવ્ય આયોજન કરવામાં આવે છે. કોઈ પણ જાતની જાનહાનિ ન થાય તેની પણ ધ્યાન રાખવામાં આવે છે.
નમસ્કાર, સુપ્રભાત. આજે જન્માષ્ટમી મહોત્સવ બે હજાર પચીસ અને બાવનમાં વર્ષમાં મંગલ પ્રારંભ કરવા જઈ રહી છે. ભગવાન શ્રી રામના ચરણોમાં વંદન કરીને આજની રવાડીની શરૂઆત કરવી છે, શુભારંભ કરવો છે. જ્યારે વરસાદ પણ ચાલુ થઈ ગયો છે એટલે લાગે છે કે મથુરાની જેલમાં નદીઓ ગાંડી તૂર બની ને આજે કાનુડાનો જન્મ થયો છે અને કાનુડાની વાત ન કહીએ તો શોભાયાત્રા અધૂરી રહી છે. પિરામિડ બનાવીને મટકી ફોડવી, સિત્તેર થી આસપાસની માંગરોળ શહેરની મટકીઓ ફોડવી એ આજે કહેવાય છે કે પીળા જબલા વાળો કનૈયો કાનુડો દેખાય છે એવો માહોલ સર્જાયો છે અને આ કાનુડા બધી મટકી ફોડવા માટે ઉત્સુક છે. ત્યારે મટકી ફોડવી પિરામિડ બનાવીને ખૂબ અઘરું કામ હોય છે, છતાં પણ સહેલાઈથી કરે છે. કોઈ જાનહાનિના સમાચાર મળતા નથી. ખૂબ સારી વાત છે માંગરોળ માટે. હવે કાનુડાની બે વાત કહીને આજનો પ્રારંભ કરીએ નહીં તો અધૂરું કહેવાય છે. કૃષ્ણ કનૈયા લાલ કી. ભગવાન કૃષ્ણનું આગમન થયું, દિવ્ય અને ભવ્ય યાત્રાની શુભારંભ થવા જઈ રહ્યો છે. મધરાત્રિના પ્રહાર સમયે જ્યારે અંધકારે દુનિયાને ઢાંકી દીધી ત્યારે તારે જન્મ થયો ફક્ત બાળ તરીકે નહીં પણ અધર્મનો જવાબ તરીકે જન્મ થયો. સાંકળો તૂટી ગઈ, રક્ષકો ઊંઘમાં સરી પડ્યા, નદીઓ ગાંડી તૂર બની, કારણ કે ધર્મનો જન્મ થયો હતો સાહેબ. મથુરાની જેલથી લઈ યશોદાના ગરમ પારણા સુધી ગોકુળિયું આખું જાણે એમ કહેવાય કે બ્રહ્માંડની રક્ષા કરવા માટે જન્મ લીધો છે. અને સેવા, સુરક્ષા, શાંતિ એવી અમારી જુનાગઢ પોલીસને પણ બિરદાવીએ છીએ કે આ શોભાયાત્રાને સફળતાપૂર્વક સંપન્ન કરે એવી આશા વ્યક્ત કરીએ છીએ. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી.
હવે તમે જોઈ શકો છો જે મટકીને કેવી રીતના ફોડવામાં આવે અને પિરામિડ બનાવી અને એક સંતુલન વ્યવસ્થિત બેલેન્સ બનાવીને મટકી ફોડવામાં આવે છે. આ તો ઘણી નાની છે મટકી, પણ હજી આનાથી પણ ઊંચી બે માળ હોય કે ત્રણ માળ હોય તે મટકી ફોડવી એ આ છોકરાઓમાં એક જબરજસ્ત જુનૂન છે. જે આ મટકી મિત્ર ફોડે છે એમને સહી સલામત કેવી રીતના ફોડાવી તે પણ એક બહુ મુશ્કેલી ભર્યું કામ હોય છે. એમને પણ કોઈ જાનહાનિ ન થવી જોઈએ. જોઈએ. ભગવાન કૃષ્ણ એને જ કહેવાય, માથે છે એ જ મોર પંખ, માથે છે એ જ મુખટ અને મુખમાં છે એ જ મોરલી. આજે જરા યશોદાનો કાનો કહે છે કે હું રૂડો થઈ જાઉં માં. અમારા શ્વેતનભાઈ ભસ્તાના અને એમના મધર પણ બેઠા છે. ખરેખર આઠમના દિવસે અમે મુકુંદભાઈ ભસ્તાનાને પણ યાદ કરીએ છીએ, કેમ કે થનગનાટ કરતો કનૈયો આપણી વચ્ચે ભલે નથી પણ એમને યાદ સદાય માટે રહે છે, કેમ કે આખી રવાડીમાં જાણે કનૈયો જ આજે નાચતો હોય એવું દ્રશ્ય લાગતું જ હોય છે. એટલે આજના દિવસે યાદ કરીએ છીએ. જય શ્રી કૃષ્ણ. આજે કાનુડો બરાબર એમ કહેવાય છે કે મોર પંખ સાથે શોભે છે અને પારણામાં બેઠો છે. સૌ લોકોને પણ એમને ઝુલાવવાનો લાભ મળશે. જ્યાં પણ કહેવાય છે કે મોર પંખ મળે ત્યાં આજુબાજુમાં કનૈયો હોવો જ જોઈએ અને જ્યાં ગાયું જડે ત્યાં મારો કનૈયો ઠાકર હોવો જોઈએ. અમારા વડીલ શ્રી કિશનભાઈ પણ વર્ષોથી આ રવાડી સાથે જોડાયેલા છે. તેઓ પણ આ રવાડીમાં ઉત્સુક હંમેશા હોય જ છે. ગણપતિનું કાર્ય હોય કે આઠમની રવાડી હોય.
સેવા, સુરક્ષા અને શાંતિ એ અમારી જુનાગઢ પોલીસ અને માંગરોળ પોલીસના જવાનો પણ આ રવાડી ઉપર તત્પર છે, જ્યારે એની સુરક્ષાને લઈને શાંતિથી આ રવાડીનું સંપન્ન થાય એ માટેના પૂરા પ્રયત્ન કરે છે. અમારા પવા કાકા કૃષ્ણ કનૈયાનું દર્શન પણ જોરદાર રીતના દર્શાવે છે લોકોને, અને અમારા સાથે પસાભાઈ પણ છે. અત્યારે ખાખી મઢી અને સ્વામિનારાયણ મંદિરની મટકી ફોડી અને હવે કુંભારવાડા તરફ પ્રસ્થાન કરે છે મટકી ફોડવા માટે. તો ઉત્સુક છે, અનેરો માહોલ છે અને આઠમનો દિવસ છે એટલે વરસાદી માહોલ પણ સાથે જોડાયેલો છે, એટલે આનંદમાં ડબલ આનંદનો માહોલ છે. આ કુંભારવાડાની મટકી છે જે મહાકાળી મંદિરના સાનિધ્યમાં બંધાય છે. બે મટકી છે અને અહીંયા પણ પેલા મટકી ફોડવામાં આવશે, ત્યારબાદ આગળ સરાણિયા વાવ બાજુ આ મટકી જશે. જોરથી તાકાતથી માર, તાકાત, શાબાશ.
આ અમારા જગાભાઈ અને પસાભાઈ બે વ્યક્તિ એવા છે કે કોઈ પણ તહેવાર હોય એમાં હંમેશા આગળ હોય અને ઉત્સુક હોય.
જોતા ખરા મટકીને કેટલી દિલથી સજાવવામાં આવે છે. તમામ પ્રકારના ફ્રૂટ હોય, પેકેટ હોય, એનો શણગાર હોય, આસોપાલવથી શોભતી મટકી જોડી ખરા કેવો કનૈયો શોભે છે. માથે છે મોર પંખ, મુખમાં એ જ માખણના પીંડા. આજે જરા હું માં રૂડો થઈ જાઓ. ગાયો પાડી ત્યારે કનૈયો બન્યો સાહેબ. દૂધ, દહીં, છાશથી સૌને માલા માલ કરી દે ઈ મારો કાળિયો ઠાકર દ્વારકાધીશ હોય છે. જય કષ્ટભંજન દેવ. ભગવાન શ્રી હનુમાનજીનું નામ લઈને આજની રવાડીનો શુભારંભ થયો છે. હવે તો ભગવાન દ્વારકાધીશ આજે સાક્ષાત માંગરોળની ભૂમિ ઉપર ઉતરશે.
આ મટકીના જે સાડા ત્રણસો રૂપિયા ફોડવાના લેવામાં આવે છે તે પણ તે એકઠા કરી અને બેતાલીસ હજાર પાંચસો ને પચાસ રૂપિયા જેવી રકમ ટોટલ થાય છે. તેમાં નાનો મોટો ખર્ચ કાઢી, જેમ કે ડીજેવાળા, શણગારવાળા, શૂટિંગવાળા અને રિક્ષા, આ તમામ ખર્ચ કાઢીને જે પણ ફંડ વધે છે તે ગોપાલકૃષ્ણ ગૌશાળા માંગરોળ અને બાકી કુકસવાળા, આ બે રકમ ત્યાં ગૌશાળાના લાભાર્થમાં દેવામાં આવે છે. આ લોકો નિસ્વાર્થ ભાવે સેવાનું કામ કરે છે. એક એક મટકી એક ખંભા ઉપર ફોડાવી ને જે પણ ફાળો થાય એ ગાયના ચારા માટે દેવામાં આવે છે. બિરદાવવા લાયક વાત છે. આ લોકોને ધન્યવાદ. દ્વારકાધીશ આવી જ શક્તિ સાથે.